કે ગોલ ગટ્ટમ લકડપટ્ટમ દે દન દન દન. અરે, એક બોલ છે, મને જોઈએ છે. આ એ મારો ફેવરેટ બોલ છે.
બધે તાર ફેવરેટ જ બોલ હોય.
આ મારો ફેવરેટ નથી, એ ફેવરેટ બોલ છે મૂન બોલ. ઓનલી 30 રૂપીઝનો આવે અને આ બધા ટેનિસ બોલ 60 60ના.
હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? Welcome to our new vlog. તો 11:30 વાગી ગયા છે ને અંશ હજી ઉઠ્યો જ છે અને નાસ્તો કરે છે. અંશને મળી લઈએ, કારણ કે કુંભકર્ણને ઊંઘ બહુ આવે છે. હેલો.
હેલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
11:30એ ગુડ મોર્નિંગ. તો અંશ નાહી ધોઈ અને નાસ્તો કરવા બેસી ગયો છે. કુંભકર્ણ ઊંઘ કરીને હવે નાસ્તો કરીને નીચે જશે રમવા થોડીક વાર માટે અને આપણે પછી હવે બપોરના રસોઈની તૈયારી કરશું.
હું બનાવું.
હજી કંઈ ડિસાઈડ નથી, જોઉં છું, નક્કી કરું છું. તો કાલે સ્માર્ટ બજારમાંથી થોડી ઘણી ઘરની વસ્તુ લેવાની હતી, ખાંડ, ચોખા, થોડુંક ડ્રાય ફ્રૂટ્સ, તો એ બધું લઈ આવ્યા છે, બધું ઠેકાણે કર્યું છે. બીજા બધા ઘરના કામ પતાવ્યા છે અને એમને બપોર તો કેમ થઈ જાય ખબર જ ના પડે સવારમાં. તો હવે બપોર થઈ ગઈ છે, હમણાં થોડીક રસોઈની તૈયારી કરશું અંશ નીચે રમવા જાય પછી, અને પછી પાછા મળશું કાંઈક શું કરીએ છીએ આજ. તો અંશ આવી ગયો છે નીચેથી રમીને. તો અંશ, તારા શૂઝ આવી ગયા છે, સોક્સ પહેરીને જરાક શૂઝ માપી લે.
મારા ભાઈ દેવા આવ્યા હતા, મને ખબર છે.
ખબર છે ને તને? ઓકે.
અમારી ટીમે અમારી ટીમે હાફ સેન્ચુરી બનાવી 50 રનની.
એવી રીતે ટી શર્ટ. સરસ.
મમ્મા, મારે બોલ લો મમ્મા. તારી એક વાત માનીશ, મને બોલ લેતે. તારી એક વાત માનીશ, તારે મને એક બોલ લેતે.
નહીં, મારે તારી કઈ વાત નથી માની. પહેલાં તું જેટલા ઘરમાં બોલ છે ને એટલે બહાર કાઢજો, તને ખબર પડે તાર પાસે કેટલા બોલ છે એ. પહેલાં કાઉન્ટ કર.
અરે, એવો બોલ નથી કહેતો હું તને.
તો કેવો બોલ?
અરે, એક બોલ છે એ મને જોઈએ છે. આ એ મારો ફેવરેટ બોલ છે.
બધે તાર ફેવરેટ જ બોલ હોય.
આ મારો ફેવરેટ નથી, એ ફેવરેટ બોલ છે મૂન બોલ. ઓનલી 30 રૂપીઝનો આવે અને આ બધા ટેનિસ બોલ 60 60ના આવે.
30 કે 60ની નથી વાત, પણ બોલ છે કેટલા એ મને કે. વધારાના બોલ લઈને તારે શું કરવા?
અરે, એક વધારાનો બોલ લઈને હું તો.
હા, તે સારું, હાલ એ જોજે, ડેડીને કહેજે, હું કાંઈ તને હાના ના કહું. તું સોક્સ લઈ આવ અને તું તારા પહેલાં શૂઝ ટ્રાય કર. હાલ, ગઈમાં તને?
મને સાઈઝ મોટી લાગે છે.
ની મોટી જ હોય આ લાસ્ટ સાઈઝ તારા માટે. પછી હવે વેલક્રોમાં આવતા જ નથી, પછી બધા લેસવાળા જ આવે છે. એટલે સોક્સ લઈ અંદરથી ટ્રાય કરી લે. ચાલ ફ્રેન્ડ્સ, ઘડિયાળમાં વાગી ગયા છે 7 અને અંશ આવી ગયો છે ક્રિકેટમાંથી.
હું નીચે જાઉં.
અને નાહી ધોઈને રેડી થઈ ગયો છે અને જાવું છે એને નીચે રમવા માટે.
તો જવાનું જ છું.
હા, પણ કંઈક ખાઈ નહીં જા પછી.
બનાના.
ખાઈ લે બનાના. અને આજે આપણે રસોઈમાં બનાવવાના છીએ અપ્પમ.
અપ્પા.
એટલે લાઇટ લાઇટ થોડુંક ડાયટિંગ કરવું છે તો.
અપ્પા કહેવાય. એને અપ્પા કહેવાય.
હા, અપ્પા, અપ્પમ જે બધાની અલગ અલગ. કોઈ ગોલ ગપ, ઓલું શું કે ગપ ગોલા કે કોઈ.
ગપગોલા.
હા, કોઈ અપ્પમ કે કોઈ અપ્પા કે. તો અમે આજે એ બનાવવાના છીએ.
કોઈ કોઈ કે ગોળ ગટ્ટમ લકડ પટ્ટમ દે દનલ દન દન.
તો રવો પલાળાઈ ગયો છે, બધું વેજીટેબલ કટ કરી લઈએ. તો થોડીક વાર અંશ ત્યાં સુધી નીચે રમી આવે, એમ ના કરે ત્યાં સુધી અંશ નીચે રમી આવે અને આપણે રસોઈ બનાવી લઈએ. પછી અંશ આવે એટલે પછી પાછા જમી લઈશું.
સાંજના 8 વાગી ગયા છે ને હું ઘરે પહોંચી ગયો છું. તો હવે ગરમી પણ આજે બહુ હતી હો, પણ ગરમીથી પરેશાન થઈ ગયા છીએ હવે.
દેખાય જ છે તમે થઈ ગયા.
હવે ગરમી ઓછી થાય, થોડોક વરસાદ પડે તો મજા આવે.
ડેડી, ડેડી, ડેડી,
હા, બોલ.
તમે ઘરે આવી ગયા છો ને એ તો દેખાય જ છો.
એવું છે?
હા.
લે તો સારું. રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે શું બને છે?
અપ્પા.
શું બને છે આજે?
અપ્પા, ગમગોલા, અપ્પમ જી કયો ઈ.
અચ્છા, રવાના લોટનું લાગે છે આજે.
રવાનો લોટ ના હોય, રવાનું જ હોય છે.
હા, એ રવાનું છે કંઈક. અપમ બનાવે છે, અપમ. હવે ફોન આવી ગયો છે.
ફોન આવી ગયો છે.
મને કીધું એ હમણાં એકલી હતી, ડેડી નહોતા આવ્યા, તો મમ્માએ કીધું હું બહાર રમતો હતો ને, તો મમ્માએ કીધું તું છે ને અહીંયા રમ, મને છે ને એકલું એકલું લાગે.
અહીંયા ગોઠણ શું કરીને આવ્યો?
અહીંયા માલકોથી ટીપ કરીને ટીપ.
હા, કહે. તો આ હોટ વ્હીલ્સનો ટ્રેક અંશ ક્યારે, અંશ 2 યરનો હતો ત્યારે લીધો હતો ને આપણે?
જોવો કેમ દે.
2 યરનો હતો ત્યારે લીધેલો છે.
અત્યારે 9.
બટ અત્યારે 9 રનિંગ છે. પણ હજી અંશને એવો ને એવો છે ને હજી અંશ રમે જ છે. અંશને છે ને જૂના ટોયઝ હોય ને એ અમુક ટાઈમ મૂકી દઈએ, પછી પાછો યાદ આવે ને તો પાછા કાઢે.
તો હાલે છે અંશ? એમાં રબર બહુ તૂટી જાય.
હા, અરે મેં હમણાં નવું નાખ્યું.
એવું છે, તો આગળ સુધી તો ના ગઈ તારી કાર.
અરે એમ ન હોય, આ સાઈડમાં છે ને કંઈક કંઈક આમ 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 હાલે ને તો ના હાલે, આમ હાલે. મેં બહુ બધી એક બે ટ્રાયમાં હોય ગયા.
જો ગઈ.
પણ જે રીતના અટકી ગયો મેં જો વાહ દીધા.
રેક જરીક ઓલી બાજુ રેક તો દેખાય.
આમ.
હમ.
બસ.
હમ. વાહ.
જોયું?
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ કાલે ફરી મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ત્યાં જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.